નમસ્કાર મિત્રો, પીએમ મોદીજી જેમને મળવા ગયા અને પાઘડી પહેરાવી એ જામ સાહેબ કોણ છે એવો પ્રશ્ન લગભગ મોટા ભાગના લોકોમાં થઈ રહ્યો છે, ત્યારે આજે આપની કુતૂહલતાને ધ્યાનમાં લઈ જામ સાહેબ વિશેની થોડી વાતો કરીએ. મિત્રો, જામ સાહેબ એ ગુજરાતના જામનગરના રાજવંશીઓને મળેલો ખિતાબ કે ઉપાધિ છે. ઈસવીસન પંદરસો ચાલીસમાં કચ્છના જામ જાડેજા કુળના વંશજ એવા જામ રાવળજી મહારાજે હાલાર પ્રદેશમાં આવી નવાનગર તરીકે શહેરની સ્થાપના કરી, જેમાં નવસો નવ્વાણું ગામડાઓનો સમાવેશ કરવામાં આવેલો. હાલ આપણે તેને જામનગર શહેર તરીકે ઓળખીએ છીએ. જામરાવળજીના માનમાં ત્યારથી જ તેમના રાજવંશજોને જામ સાહેબના ખિતાબ સાથે માનવાચક રીતે સંબોધવામાં આવે છે. મોદી સાહેબ હમણાં જેમને મળ્યા એ જામ સાહેબની પદવી ધારણ કરનાર અંતિમ રાજવંશી રાજા છે, જેમનું નામ એચ એચ શત્રુશાલસિંહજી મહારાજ જામ સાહેબ છે. તેમના માતાનું નામ મહારાણી કંચન કુંવરબા હતું. તેમના પિતા શ્રી દિગ્વિજયસિંહજી જામ સાહેબનો ઇતિહાસ ખૂબ ગૌરવવંતો છે. પોલેન્ડના શરણાર્થીઓને શરણ આપી અને તેઓને નવ વર્ષ સુધી રહેવાનું, જમવાનું અને શિક્ષણ આપવાનું કાર્ય તેમણે કરેલું. તેમની આ ઉદારતાને યાદ રાખી પોલેન્ડમાં કેટલાક રસ્તાઓ, ઇમારતો, સ્મારકો અને યોજનાઓમાં જામ સાહેબનું આજે પણ નામ લેવાય છે. રાજા શત્રુસાલસિંહ જામ સાહેબના કાકા રણજીતસિંહજી જામ સાહેબ ક્રિકેટના ખૂબ જ શોખીન હતા. ઘર ઘરમાં ગુંજતું ક્રિકેટની રણજી ટ્રોફીનું નામ મહારાજા રણજીતસિંહ જામ સાહેબના નામ પરથી જ રાખવામાં આવેલું છે. જામ સાહેબના વારસામાં ક્રિકેટની રમત પ્રત્યેનો લગાવ જોવા મળે છે. શત્રુસાલસિંહ જામ સાહેબનો જન્મ વીસ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણચાલીસમાં થયેલો અને તેમનો અભ્યાસ ઇંગ્લેન્ડના માલવર્ન કોલેજમાં પૂર્ણ થયો. સન ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠમાં પ્રથમવાર સૌરાષ્ટ્ર ટીમ ટીમમાં રમી અને જામ સાહેબે ક્રિકેટમાં પ્રથમ શ્રેણીમાં પદાર્પણ કરેલું. ત્યાર પછી અનેકવાર કેપ્ટન તરીકે અનેક મેચો રમેલા. ક્રિકેટમાં સંન્યાસ લીધા પછી તેઓ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ બન્યા. તેમના મહેલમાં એક સમયે આઠ હજાર પાલતુ જાનવરો રાખવામાં આવતા, જે તેમના પશુ પ્રેમને દાખવે છે. તેમના મહેલની સામે લગભગ પિસ્તાલીસ એકર જમીનમાં તેમણે વન્યજીવ અભયારણ્ય બનાવ્યું હતું. ચૂંટણી પ્રચારના માહોલમાં ગુજરાત આવેલા મોદી સાહેબ હમણાં જેમને મળ્યા તે પંચ્યાસી વર્ષના વયોવૃદ્ધ શત્રુશાલસિંહ જામ સાહેબે તેમને પાઘડી પહેરાવી હતી. મોદીજીએ ટ્વિટર પર ટ્વીટ કરી તેમનો આભાર અને આનંદ વ્યક્ત કર્યા હતા. તો મિત્રો, આવી અવનવી જાણકારી માટે અમારી ચેનલને લાઈક કરો, Subscribe કરો. નમસ્કાર.